નમસ્કાર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબર હર હંમેશા ચિંતા કરી રહી છે પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે નવસો સાઠ રૂપિયા કિલો ફેટે ભાવ ચૂકવી આપ્યા છે છતો સાબરકાંઠાના અરવલ્લીના પશુપાલકોને ભાવફેરી માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળશે વધઘટની રકમ પણ દર વર્ષની પ્રણાલીકાળ પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ ત્યાર પછી ભાવ ફીર ચૂકવતા આવીએ છીએ વધારે નવસો સાઠ પ્રમાણે જે સભાસદોને ભાવ મંડીના અગિયારમી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે વર્ષ આખરે જે કાચો નફો થાય છે એ કાચા નફામાંથી એ નિયમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે એ પ્રણાલીકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય

અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પછી ચૂકવી આપવામાં આવશે સર દરેક આપણા ગુજરાત ગયા વર્ષે સાબર અને આજુબાજુના સંઘો નવસો પચાસ થી નવસો નેવું રૂપિયા કિલો ફેટનો એવરેજ ભાવ આપ્યો હતો આ વર્ષે પણ વાર્ષિક હિસાબે જ્યાં સુધી ફાઇનલ ના થાય તો સુધી સભાસંદ અપેક્ષા કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલીકા પ્રમાણે જનરસભાઓ નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમો એકસો દસ રૂપિયા વધારો આપી નવસો સાઠ રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે તો આઠસો પચાસ રૂટિંગ આપ્યા હતા એકસો દસ અત્યારે ચૂકવ્યા દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ સભા પછી બાકીની વધઘટ રકમ ચૂકવવાની આવશે એ દરેક સભાસદોએ શોધીપૂર્વક દૂધ ભરાવવું અને કૃષ્ધ અંદર જે ટેન્કર મોકલ લે એમાં નુકસાન ના થાય એ સર્વાએ નુકસાન આપણું જ છે જે એક લીટર કે પાંચ લીટર દોડશું એ આપણા સભાસદોનું નુકસાન છે તો નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન સર એ વિઝન આપણે પૂર્ણ કરીએ ગુજરાત સરકાર પણ આપણી સાથે છે સરકારે પણ જલ્દી વોડિટ પૂરા માટેની આપણને ખાતરી આપી છે એ સભાઓ પૂરા થયા પછી જલ્દીથી બાફીની રકમ ચૂકવી દઈશું આપડે ઓડિટ પૂરું કરવા છે બીજો કોઈ પ્રશ્ન છે નહીં ઓડિટ પૂરું થાય એટલે આપણે રકમ આપણે આપી ચૂકવવાના છીએ એક બીજો સવાલ છે એક અશોક ચૌધરી કહેવાય છે કે કાલે તે પણ હાજર હતા અને તેનું મૃત્યુ થઈ ગયું છે તેની અંતિમ ક્રિયા આજે કરવામાં આવી છે પરિવારનું કેવું છે કે કાલે જે દર્શન થયું તેમાં પોલીસના ટીઆર કેસ છોડવાથી તેને બેચે નહીં થઈ તેના પ્રત્યે ડેરી શું વિચારી રહી છે ડેરી તરફથી કઈ જે કાલે ઘટના બની એ આપણા સૌના માટે એક દુખદ વસ્તુ છે આ રીતે સભાસદો એની માગણી માટે આવી શકે ચર્ચા કરી શકે રજૂઆત કરી શકે તો પથ્થરની મારામારી હુલ્લ ના કરવું જોઈએ એ આપણા માટે આ અગત્યની બનાવ બની છે દુઃખદ વસ્તુ છે તો ભવિષ્યમાં આવી ઘટના ના કરવી જોઈએ દર ગુરુવારે અમે અગિયારથી બેઠેલાઈએ છીએ ચેરમેન વાઇસ ચેરમેન તો કોઈ પણ મંડીના ચેરમેન સેક્રેટરી સભાસદનો પ્રશ્ન હોય તો અમે સો માટે તૈયાર છીએ અઠવાડિયામાં બે દિવસ અમે આવતા જઈએ છીએ તો કોઈ મંડળીના ચેરમેન કે સેક્રેટરી તરીકે કોઈ સભાસદ આ બાબતે અમારા સાથે ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું દર વખતની પેઠે એ જેમ અભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા જઈએ છીએ એ પ્રણાલિકા પ્રમાણે અમે ચાલીએ છીએ અત્યારે તો આ પ્રણાલીકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબરડીની તરફથી નથી થઈ એમડીસીએ પણ આટલા દ્વારા નિવેદન કર્યું હતું આપણા ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા એ મેસેજ આધારે એમડી પ્રોગ્રામ બની ગયો હતો ઓરિસ્સાનો એમડી મારા બંનેને જવાનું હતું મારે તબિયત સારી ના હોવાનું કારણ મેં પ્રોગ્રામ બંધ કર્યો હતો ને એમડી એકલા ગયા હતા અને એમડીએ નિવેદન કર્યું હતું સોમવારે બહાર છું તો કોઈ પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું સાહેબ અંદર આયા કે ના માર્કની મારા નથી આ એ વાત એમ કહેતા હોય તો સાબર કોઈ વખોટ નથી સાબર ડેરી માણસ દુખદ વસ્તુ છે આ વસ્તુ ના બન્યું જોવા પણ ઘરે જઈને એટલે કઈ રીતે બન્યું એ જે પીએમ રિપોર્ટ મળે પણ ચાલે હા તમે સારી વાત કરી આ જે વાત કરી કે ભાઈ દરેક આપણા સભાસદ બીજા ઓગસ્ટમાં ભાવખેર આપે છે બીજા સાતમા માં આપે છે બીજા નવમાં આપે છે તો આપણે છઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં આ બાબતે ચર્ચા કરીને ઠરાવ કરીશું તો આવતી સારી આવતી વર્ષે પંદરસો એ બાફેર અમે આપી દઈશું એ અમે તમને ખાતરી આપીએ તો આ પ્રશ્ન ઊભો ના થાય એ અપીલ કરશો આપ સાબરકાંઠાના પશુપાલક પછી નાના એજીએમમાં અમે આ ઠરાવ પસાર કરી દઈશું આ વર્ષે પ્રમુખતાનેથી એ જનતા તો મોકલી આપ્યા છે વધારાનો એજન્ડા લઈ આવતી સાલ ભાવ ફેરવ્યા ન મળે એ દિશામાં મારું બટ કાર્યરત છે દૂધ ઢોળી સાહેબ વિરોધ કરી રહ્યા છે દૂધ ભરાતો નથી ઘટાડો થયો દૂધમાં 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 જે જોયું નુકસાન તો સરવાળા સંસ્થાનું છે ને ભાઈ ના દૂધ ભરાવાનું અત્યારે ટેન્કરો મોકલ અને ટેન્કરોને નુકસાન થાય એટલે ટેન્કરના માલિકો જવા તૈયાર જ નથી તો એ અત્યારે બોલાઈને મિટિંગ કરી છે બધાને કન્વિન્સ કર્યા છે મારા દરેક સભાસદ ભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા સરવાળા નુકસાન આપણું છે અને એ સરવાળે નુકસાન તો આપણે જ વેઠવું પડશે તો કોઈ પણ પ્રશ્ન હોય તો કાલે આવો પમ દિવસ આવો બે દિવસ હું સતત દઈ દઈએ છું તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું કોઈ પણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર બે દિવસ અમે ફરજિયાત જરાઈશું અને આપણા પ્રશ્નનું સોલ્યુશન જે હશે નિકાલ કરી આપીશું કાલની બાબતે પોલીસ કરી છે પોલીસ એના પગલાં રહી છે પણ આપને લાગે છે કોઈ આયોજિત કાવતું હોઈ શકે આટલી મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા અચાનક હિંસક વળ્યા

પણ જે નિર્દોષ પશુપાલકો છે જે નિર્દોષ કર્યું છે એમને નુકસાન કરવાનું જે જાવતો કર્યું છે એમને કુદરત કદાચ માફ નહીં કરો